શનિ મહારાજ શનિવારના દેવ હોવાથી ભક્તો શનિદેવના મંદિરે પહોંચીને શનિદેવને રીઝવવાનો પ્રયાસ કરતા હોય છે. ત્યારે અમે આપને લઈ જઈએ દક્ષિણ ગુજરાતની યાત્રાએ. સુરતના શનિદેવના મંદિરમાં ભક્તોની શ્રદ્ધા સાકાર સ્વરૂપમાં જોવા મળે છે, જ્યાં માત્ર દર્શનનો મહિમા જ અનેક ગણો છે. શ્રદ્ધાળુઓ દર્શન કરી તથા શનિદેવને પ્રસન્ન કરીને પોતાની પનોતીમાંથી મુક્તિની સાથે મનોકામના પૂર્ણ થયાની અનુભૂતિ કરે છે. તો ચાલો દર્શન કરીએ શનિદેવના આ પવિત્ર ધામના. આંકડાની માળાથી થાય છે શનિદેવ પ્રસન્ન. તેલ ચઢાવતા મળે છે સાડા સાતીમાંથી મુક્તિ. સુરતનું ઉધના મગદલા રોડ પર આવેલું શનિદેવનું મંદિર ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે. શ્રદ્ધાળુઓ કલ્યાણ યાચક બનીને અહીં શનિદેવની કૃપા પ્રાપ્તિ માટે આવે છે. શનિદેવની પાષાણ પ્રતિમા ભક્તો માટે માધ્યમ છે શનિદેવને વંદન કરવાનું, અને આ જ પ્રતિમાને તેલ ચઢાવવાથી લઈને આંકડાના પુષ્પોની માળા અર્પણ કરીને ભક્તો શનિદેવને રીઝવે છે. એવી પણ માન્યતા છે કે જે પણ અહીં શનિદેવને તેલ અર્પણ કરે છે તેને સાડા સાતીમાંથી તરત જ છુટકારો મળી જાય છે. પ્રત્યેક શનિવારે સુરતના ખૂણે ખૂણામાંથી દર્શનાભિલાષી ભક્તો અહીં આવે છે તથા શનિ ભગવાનની પૂજા, અભિષેક ઇત્યાદિ કરે છે. તો સાથે ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા બાધા આખડી પણ રાખે છે.
સુરતમાં 7 મંદિરો છે. 7 મંદિરમાં આ મહત્તમ બહુ મંદિરનું ગણાય છે. અહીંયા પોતાની માનતા પૂર્વક કરવા માટે 7 7 નારિયેળ, 21 નારિયેળ, 7 નારિયેળનું તોરણ બાંધીને ચડાવે છે. અને કોઈ એવી બાધા લે છે કે મારું મનોકામના પૂરણ થાય તો મારા અહીંયા આગળ ભંડારો કરો, તો ભંડારો પણ કરી શકે છે.
यहाँ पे हमारे जो भी कष्ट होते हैं वहाँ यहाँ से आने के बाद हमारे सभी कष्ट दूर हो जाते हैं, इसलिए हम यहाँ भगवान के पास आते हैं और हमारी सभी मनोकामनाएं पूरी हो जाती है। और शनिदेव महाराज सभी कष्ट जो है तो दूर कर देते हैं, इसलिए हम यहाँ पे हर शनिचर को कहीं भी रहते हैं और यहाँ पे आते हैं और हमारे सभी कष्ट दूर होते हैं। हम जो भी मन्नत मांगते हैं वो मन्नत हमारी पूरी हो जाती है। और हमारा यही है कि हम बहुत आगे बढ़ें, शनिदेव महाराज की दया हमारे ऊपर रहे, बस इसलिए हम यहाँ पे हमेशा आते रहते हैं। मुझे यहाँ आने के बाद बहुत सुकून मिलता है, बहुत शांति मिलती है और मुझे ऐसा लगता है कि हमारे सभी कष्ट दूर हो रहे हैं और मैं काफ़ी आगे बढ़ रहा हूँ। पीछे मेरा क्या फ्यूचर था, अभी आगे क्या हो रहा है, इसलिए हमें यहाँ आने के बाद बहुत शांति मिलती है और काफ़ी मुझे सफलता मिलती है। और हम कहीं भी रहते हैं हर शनिवार को यहाँ पे आते हैं।
તેલનો ચઢાવો શનિદેવને પ્રસન્ન કરે છે. શનિ મહારાજના દર્શન કરવાથી પનોતી દૂર થાય છે, તો સાથે સાથે શનિદેવના આશીર્વાદ સાથેના લીંબુ મરચાં કોઈ પણ બાધાને નજીક નહીં આવવા દે તેવી પ્રબળ માન્યતા છે. પ્રતિદિન પ્રાતઃકાળે 7 વાગે તેમજ સંધ્યાકાળે 5 વાગે અહીં આરતી કરવામાં આવે છે. ત્યારે આરતીમાં ઉપસ્થિત ભક્તોની સંખ્યા જ વર્ણવે છે શનિદેવનો મહિમા. જેવી રીતે પ્રચંડ અગ્નિ સોનાને તપાવીને કુંદન બનાવી દે છે, એવી જ રીતે શનિ પણ વિભિન્ન પરિસ્થિતિઓના તાપમાં તપાવીને મનુષ્યને ઉન્નતિ પથ પર આગળ વધવાનું સામર્થ્ય તેમજ લક્ષ્ય પ્રાપ્તિના સાધન ઉપલબ્ધ કરાવે છે. ત્યારે સફળતાની મહેચ્છા સાથે શનિદેવના આ મંદિરમાં પણ ભક્તોનું કીડિયારું ઉભરાય છે. Bhakti Sandesh, Sandesh news, Surat.